Gandhinagarથી સમાચાર છે. સરકારી કર્મચારીઓ માટે રાજ્ય સરકારનો મહત્વનો આદેશ સામે આવ્યો છે. 31 જાન્યુઆરી સુધીમાં જંગમ અને સ્થાયી મિલકત જાહેર કરવાનો આદેશ આપવામાં આવ્યો છે. કર્મયોગી પોર્ટલ પર મિલકતની વિગતો આપવી ફરજિયાત છે. અત્યાર સુધી માત્ર 30% કર્મચારીઓએ જ પોતાની મિલકત જાહેર કરી છે. હજી 70% આ કર્મચારીઓની મિલકતની વિગતો જાહેર કરવાની બાકી છે. 31 જાન્યુઆરી સુધી વિગતો નહીં ભરાય તો સરકાર કડક પગલાં લેશે. હવે 31 જાન્યુઆરી આવવામાં લગભગ અઠવાડિયા જેટલો જ સમય બાકી છે અને ત્યાં સુધી આ જો વિગતો નહીં ભરાય તો પગલાં લેવામાં આવશે. મહત્વની વાત છે, ફેબ્રુઆરી માસનો પગાર અટકાવી દેવામાં આવશે, ત્યાં સુધીના પગલાં લેવામાં આવશે. બેદરકાર કર્મચારીઓના સીઆરમાંથી પણ 2 માર્ક્સ કપાશે તેવી વિગતો સામે આવી છે. વધુ માહિતી મેળવીશું સંવાદદાતા મલ્હાર અમારી સાથે સીધા અહીંયા જોડાયા છે. મલ્હાર, 31 જાન્યુઆરીનો સમય આપવામાં આવ્યો છે અને 70% કર્મચારીઓ બાકી છે કે જેણે પોતાની મિલકત જાહેર નથી કરી. તો શું લાગી રહ્યું છે અઠવાડિયામાં આ 70%માં મોટો ઘટાડો આવશે અથવા તો જો ન આવ્યો તો કેવા કડક પગલાં લેવામાં આવશે?
ચોક્કસથી નજર કરવા જઈએ તો રાજ્ય સરકાર જે છે તે દર વર્ષે એટલે કે વર્ષના અંતના એટલે કે ડિસેમ્બર માસની આસપાસ જે છે તે રાજ્ય સરકારનું સામાન્ય વહીવટ વિભાગ જે છે તમામ કર્મચારીઓને સૂચના આપે છે, એક પરિપત્ર જાહેર કરે છે. પરિપત્રની અંદર સ્પષ્ટ દર્શાવવામાં આવે છે કે કર્મચારીઓ જે છે તે પોતાનું સ્થાવર અને જંગમ મિલકત જે છે તે કર્મયોગી પોર્ટલ ઉપર જણાવવાની રહે. એટલે કે વર્ષ 2025ની અંદર કર્મચારીઓની સંપત્તિમાં કેટલો વધારો થયો છે તેની વિગતવાર જે છે તે માહિતી આપવાની રહેતી હોય છે. ને આ કર્મયોગી પોર્ટલ ઉપર તમામ કર્મચારી એટલે કે ક્લાસ 1થી લઈને વર્ગ 4ના તમામ કર્મચારીઓ જે છે તે આ વિગત ઓનલાઈન જે છે તે કર્મયોગી પોર્ટલ ઉપર ભરવાની રહેતી હોય છે. જો કે ડિસેમ્બર માસથી આ પ્રક્રિયા ચાલુ થઈ ગઈ છે, એટલે કે 1 જાન્યુઆરીથી લઈને 31 જાન્યુઆરી સુધી વચ્ચે જે છે તમામ કર્મચારીઓ આ વિગત ફરજિયાતપણે જે છે તે ભરવાની રહેશે. જે કર્મચારીઓ આ વિગતો નહીં ભરે તો તેની સામે સરકાર જે છે તે કડક પગલાં ભરશે. અત્યારની જો વાત કરીએ તો અત્યારે લગભગ જાન્યુઆરી માસ પૂર્ણ થવાની હવે માત્ર ગણતરીના દિવસો બાકી છે, તે વચ્ચે 30% જેટલા કર્મચારીઓ જે છે તે પોતાની સ્થાવર અને જંગમ મિલકતનું જે ડેક્લેરેશન છે એટલે કે જે વિગતો જે છે તે કર્મયોગી પોર્ટલ ઉપર ભરી છે. હજુ પણ 70% જેટલા કર્મચારીઓ જે છે તે આ વિગતો ભરવામાં નિષ્ફળ રહ્યા છે, એટલે કે તેઓ પણ આવનારા દિવસોમાં ભરશે તેવું રાજ્ય સરકારને આશા છે. પરંતુ સરકાર જે છે તે ફરી એક વખત પત્ર કરીને તેઓને કડક સૂચના જે છે આપશે કે વહેલી તકે ભરો, નહીં તો સામાન્ય વહીવટ વિભાગ એટલે રાજ્ય સરકાર જે છે તે કર્મચારીઓ સામે કડક પગલાં ભરશે. ભૂતકાળમાં પણ આ પ્રકારની ઘટના જે છે તે બની ચૂકી છે કે કર્મચારીઓએ 31મી જાન્યુઆરી પહેલા જો સંપૂર્ણ વિગતો પોતાની સ્થાવર અને જંગમ મિલકતની ન ભરે તો તેમના પગાર જે છે તે અટકાવી દેવામાં આવે છે. એટલે કે જાન્યુઆરી માસમાં કરેલું કામગીરીનો જે પગાર ફેબ્રુઆરી માસના બીજી, ત્રીજી કે પાંચમી તારીખે જે આવતો હોય છે તે પગાર જે છે તે અટકાવી દેવામાં આવતો હોય છે. સાથોસાથ કર્મચારીઓના જે સીઆર ભરવાના આવતા હોય છે કે જેઓને ગ્રેસિંગ માર્ક જે મળતા હોય છે તેમાં પણ જે છે તે 2% માર્કનો જે છે તે ઘટાડો કરવામાં આવે છે. એટલે કે સીઆરમાં જો 2 માર્કનો ઘટાડો થાય ને તેમાં પણ જો નોંધ પડે કે તેઓએ સમયસર સ્થાવર અને જંગમ મિલકતની માહિતી નથી ભરી, જેના કારણે તેમના સીઆરમાં 2 માર્ક કાપવામાં આવે છે. એટલે કે કર્મચારી જ્યાં સુધી નિવૃત્ત ન થાય ત્યાં સુધી આ નોંધ જે છે તે તેમને મુશ્કેલીમાં પણ મૂકી શકે છે. એટલે કે કર્મચારીઓ જે છે સીઆર ન કપાય તે હેતુસર જે છે તેઓ આ પોતાની વિગતો પણ જે છે તે ભરતા હોય છે. એટલે કે 31મી તારીખ સુધી જોવાનું રહેશે કે 70% જે કર્મચારીઓ હજુ પણ બાકી છે તેમાં કેટલો ઘટાડો જોવા મળે છે.
આભાર સમગ્ર વિગતો બદલ.